ગમખ્વાર અકસ્માતમાં મોટો ખુલાસો થયો છે. કારનું ટાયર ફાટતા અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે. ધોરાજીના પરિવારને અકસ્માત નડ્યો. ઠુમ્મર પરિવારના ચાર લોકોના મૃત્યુ થયા છે. અકસ્માતમાં પરિવારના બધા જ સભ્યોના મૃત્યુ થયા.
આજે વહેલી સવારે ઉપલેટાથી ધોરાજી તરફ જતા ભાદર 2ના પુલ ઉપર એક એક્સિડન્ટનો બનાવ બનવા પામેલ છે, જેમાં i20 ગાડીમાં એક પરિવાર, જેમાં દિનેશભાઈ કરીને ઠુમર એ વ્યક્તિ હતા ચલાવનાર અને તેની સાથે તેમના પત્ની, તેમની પુત્રી અને પાટલા સાસુ, એમ ટોટલ ચાર વ્યક્તિ હતા, જેની ડ્રાઇવિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટાયર પણ ફાટ્યું હોઈ શકે અને એક બનાવ અનુસંધાને પુલ ઉપરથી નીચે ગાડી વહી જતા અને ગાડીના જે દરવાજા છે તે ખુલેલા નહીં અને બધાનું અંદર મોત થયેલ છે. આજે વહેલી સવારે ઉપલેટાથી ધોરાજી તરફ જતા ભાદર 2ના પુલ ઉપર એક એક્સિડન્ટનો બનાવ બનવા પામેલ છે, જેમાં i20 ગાડીમાં એક પરિવાર, જેમાં દિનેશભાઈ કરીને ઠુમર એ વ્યક્તિ હતા ચલાવનાર અને તેની સાથે.